ચાલો, આપણે એકમ દશકનો ખ્યાલ આપવાનો છે, તો એમાં તમારે શું કરવાનું? એકમ હોય એમાં ચપટી અને દશકવાળાએ શું કરવાનું છે? તાલી પાડવાની છે. હું સંખ્યા બોલું એ પ્રમાણે તમારે પ્રવૃત્તિ કરવાની છે. ઓકે, જો એક રમત છે હો. હું સંખ્યા બોલું, ચાલો તો 18.
1, 2, 3, 4, 5, 6, 7 ને 8. 1.
Very good. ચલો, 24.
1, 2, 3, 4. 1, 2.
હા, સરસ. ચલો, 35.
1, 2, 3, 4 ને 5.
Very good.
1, 2, 3.
73.
1, 2, 3.
Very good.
1, 2, 3, 4, 5, 6, 7.
Very good. 52.
1, 2. 1, 2, 3, 4, 5.
Very good. 43.
1, 2, 3. 1, 2, 3, 4.
Very good. ચાલો, ક્લેપ કરી દો છે.